રામ રામ મારા ભાઈઓ, ખેડૂત ભાઈઓ, કિસાન ભાઈઓ, રામ રામ. કેમ મજામાં? હું હાલે ભગત?
ભગત અહીં ઝાકુમના કરીએ ખેડૂત.
હા ભાઈ, જો મારા એમાં ઓરવણું હાલે, મારે એમાં ઓરવણું હાલે. હી એટલે બે ફાન છે ખેડૂત હતા ખરી. ઈ ભાઈ પડતો પડતો રહેતો એટલે પગ ફાંદે પડાય. આ છોકરા ધ્યાન રખાય. આ પરજા અટણે વી હે ભાઈ, આ કે બે ફાર્મ આપણા આ માર્ગ ખેતીના ખરાબ રહ્યા. આમાં અટણે માંડવીનું એવા એક ખરું પડ્યું, બાકી બીજી બધી ખેર પુગાડી દીધી. ખેડમાં સણા વાવવા ચાલુ કર્યા. પછી 4 વીઘાનું લમણ વાવી દીધું, લહણ.
લમણ નહીં, લહણ.
હા, લહણ વાવ્યું 4 વીઘાનું. ને કાં વિહાભાઈ લહણ દે ને કાં લહણ રૂપિયા વાળા કરે, કાં કેડીએ ને કાં મેળીએ. અહીં આપણી ખેડૂનો દીકરો કેડીએ જ છે, અવારના વર્ષમાં કેડીએ જ છે, મેળીએ બેડીએ કંઈ છે નહીં. એટલે હગાવમાંથી બાકીમાં બિયારણ આવતું હતું, હું કે હપકાવો નહીં. 4 વીઘાનું વાવ્યું ને 10 વીઘાના ઘઉં, 11 વીઘાના વાવ્યું, 50 વીઘાના ચણા વાવી દીધું. રોટલા ખાધા જેવું થઈ જાહે. બાકી સહાય બહાયમાં તો કંઈ છે નહીં. ને સહાય અમણી તો આ ભાગ્ય રાખણી તો ન દે. જગદીશ મહેતા કરતો તો બહુ માણસ સારો. એ કે એ માણા પાસે વિહાભાઈ ખેડૂના આંકડા કેવા કહેવાય. જગદીશભાઈ મહેતા પત્રકાર છે, બ્રાહ્મણ છે, બહુ સારો માણસ છે.
રાજા મહેનત કરે ને આપણે જગદીશ મહેતા, પરેશ ગોસ્વામી.
હા, ને બ્રાહ્મણનો દીકરો છે પણ ખેડૂની વેદના લઈને હા.
પાલ આંબલિયા. ખેડૂ હારું.
હા, ખેડૂ હારું એટલાવની હું તો અહીં કે આપણા ખેડૂના દીકરાઓના બધાયના આપણા વતીથી લાખ લાખ વંદન. ખેડૂના દીકરા હારું બહુ મહેનત કરે.
નામ લે. પાલ આંબલિયા.
પાલ આંબલિયા, જગદીશ મહેતા, પરેશ ગોસ્વામી. પરેશ ગોસ્વામી બાપુ છે, એ સાધુનો દીકરો છે, આ બ્રાહ્મણનો દીકરો છે. પાલ આંબલિયા આહિર છે. ને ત્રણે ત્રણ ધુલંધર છે ને ખેડૂ હાટું લડાઈ કરે, ભાવ તાલ આ તે બીજું ત્રીજું. ને કે આ પેકેજ આપ્યા ને ઈણી ઈ કયું જગદીશ મહેતા ઈ કે ભૂકાવના ભાવ ઈ કે 5000 વીઘાના પીડ્યા. ઈણી ઈ કયું આપણી તે વિડિયા જોતા હોય, આપણા પાસે સાદો મોબાઈલ છે. આ આઠમી નવમી રાત જો આ ગાડામાં પથારી કરે હુવા, આ માંડવીને ઢીકલ્યો પીડ્યો. આ તો ઘેર ઢોર હારું લીલાડો નાખવા જાવું ભાઈ, ઢોરનો લીલાડો રિક્ષા રાખીને હું કે નાખતો આમાં ને ઓરવણું હાલે, પછી યારું બ્યારું કરે ને આવી ત્યાં બહુ મજા આવે. અહીંથી બે ત્રણ જણા બેહવા આવે, ઘડીક બેસીએ. વિહાભાઈ લહણ તો તમે વાવ્યું ને, સારું સારું, એવી ભગવાનના હાથની વાત છે. બાકી તો આપણી ભાઈ જો આ માવઠું થયું અમાર, વરસાદ બહુ નુકસાની કરી, કુદરતના હાથની વાત છે, આમાં કાંઈ આપણું હાલે નહીં. પણ ખેડૂનો દીકરો અવાર બહુ થાકમાં છે ને હાવ હાડો હાડ છે. બિયારણું એવા મુકાયેલા, ઘઉંનો ભાવ તો જુઓ, વાવવાના મણના 1100 રૂપિયા.
ઓહો, આપણા શેર થાય ત્યારે શેરમાંથી
1100 રૂપિયા છે. રામ રામ.
રામ ભાઈ રામ.
મણના 1100 રૂપિયા. અમારે છોકરાએ ફોન કર્યો આ ચાર પાંચ ઠેકાણે એગરાવમાં 1100 રૂપિયાના મણ ઘઉં ને સણા બિયારણના જોતા હોય તો 1200 રૂપિયાના મણ ને 1300 રૂપિયાના મણ. પણ હું કહેતો આમાં વાવવું કંઈ ઘઉં ને આપણા તૈયાર થાય તો તમે આટલી કીણાને જે 85 રૂપિયા મફત. આખી ટાઢું બહુ પડીએ પાણી વારવાના ને આ વેદનાયું તો જો ને ભાવતાલ કંઈ મળતા નહીં. મને કહો, અટાણે બિયારણના ભાવ એગરાવાળા માવઠામાં એવું આપતું કે અમે ખેડૂની ભાવથી અમે બિયારણ આપ્યું, બરોબર ને? અમે ખૂબ કે કમાણા ને ન કમાઈએ અવારનું વરસ તો અમને કંઈ ફેર નહીં પડે. તો અટાણે 1100 રૂપિયા ઘઉંના, તો બધી મોંઘવારી કારી ને આપણું જ્યારે તૈયાર થાય ત્યારે આપણું મફતના ભાવમાં. એટલે આ ખેડૂતના દીકરાનું બધું મફત જાય, ખેડૂત મિત્રનું એવું કાંક લગણ હાલે ને. જો ખેડૂત થાકે જાહે, આવા માવઠા થાય, આવા ભાવતાલ નહીં આવે તો ખેડૂત હાવ ખેતી કરવાથી નારાજ પામેગા. તો ખેડૂતના દીકરાનું પરંપરા છે ને એનું ખેતર છે એ ખેડે, પણ કી આમાં ખેડે ને કી વાવે આવી મોંઘવારીમાં? કીક જો ભાવતાલમાં ફાયદો થાય, પેકેજ હાલની આપણી કહીએ કે ગોર્યું નો આપણી ખેડૂત દીકરાને આપ્યું. મેં કીધું એના જે ઓલા વિડીયામાં કે બારોટને આપણી દક્ષિણા આપીએ, એવું આપ્યું આપણી. પણ ભાવતાલ હારા અહીં આપે કાયમીને માટે બધોય મુહિમનો તો ખેડૂ નભે, ખેડૂ જગતની નભાડે ને ખેડૂ ઘરની તો નભાડે પણ જગતની નભાડે. તો વિહાભાઈ નભી અહીં છે. બાકી આમાં કંઈ અટડે મોંઘવારી કારી છે. દોડવા વીણવાના 400 રૂપિયા રોજ, માંડવી ઉપનેરના ને ભેરી કરવાના 100 100 રૂપિયા રોજ, ને આપણી માંડવી અટાણા માગે 17,000 ને 18,000ની. એટલે કી ભેગું કરવું? ભાવતાલ ને મીરે ખેડૂત થાકે ગો, ભાવ આપે ખેડૂની ની. જય દ્વારકાધીશ. MOJILI_KISHAN અમારી ચેનલ છે, યુટ્યુબમાંય છે, ફેસબુકમાંય છે, જોઈજો ને પુગાડજો. શેઠ જગદીશ મહેતા સુધી આ વિડીયો પુગાડજો. જગદીશ મહેતાને ખબર પડે કે નહીં ખેડૂ અમારી, હું ખેડૂ માટે વેદના કરા એ મારી ખેડૂને ખબર છે, એને ખબર પડે કે મારી દુણામાં હેડ્યું જાય. જય માતાજી.